સુરતમાં યુનિવર્સિટીમાં આર્ટ્સના ફાઇનલ યરમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે અનોખો સંજોગ સર્જાયો. આર્ટ્સના ફાઇનલ યરમાં અભ્યાસ કરતી તમન્ના ચૌધરી પોતાના લગ્નના દિવસે ટ્રેડિશનલ ચણિયા ચોલી પહેરીને અનોખા સ્મિત સાથે પરીક્ષા આપવા પહોંચી હતી.
કહેવાય છે કે જેને દ્રઢ નિશ્ચય કર્યો હોય એને કોઈ પરિસ્થિતિ રોકી નથી શકતી. આ વાક્યને સુરતની એક દીકરીએ સાર્થક કરી બતાવ્યું છે. સુરતના ભટાર વિસ્તારમાં રહેતી તમન્ના ચૌધરી યુનિવર્સિટીના આર્ટ્સના ફાઇનલ યરમાં અભ્યાસ કરે છે. તમન્નાના લગ્નની તારીખ નક્કી થઈ છે ત્યારે તેણે અને પરિવારને બિલકુલ ખબર ના હતી કે એ જ દિવસે લગ્ન અને પરીક્ષા આવતા બંને પરિવારના લોકો પહેલાં તો દુવિધામાં મુકાયા. બાદમાં બંને પરિવારોના સભ્યોએ પોતાની સૂઝબૂઝ બતાવી લગ્નની તારીખ કેન્સલ કરવાને બદલે તમન્નાને પરીક્ષા આપવા માટે પણ પ્રોત્સાહિત કરી હતી. પરીક્ષા અને લગ્નના એક દિવસ અગાઉ જ્યાં એક તરફ તમન્નાની સંગીત સંધ્યા ચાલતી હતી, ત્યાં બીજી તરફ તમન્ના પોતાના રૂમમાં પરીક્ષાને લઈને તૈયારીઓ પણ કરતી હતી. જ્યાં એક તરફ સંગીત સંધ્યામાં આવેલ તમામ મહેમાનો સંગીત સંધ્યાનો આનંદ ઉઠાવી રહ્યા હતા, ત્યાં બીજી તરફ પોતાના સપનાને પૂરા કરવા તમન્ના મનમાં દ્રઢ સંકલ્પ સાથે પરીક્ષાની તૈયારીઓ કરી રહી હતી. વધુમાં તમન્ના ચૌધરીએ જણાવ્યું કે પોતાની જ સંગીત સંધ્યામાં પોતે થોડી થોડી ગેરહાજર રહી પરીક્ષાની તૈયારીઓમાં લાગી હતી. તો સંગીત સંધ્યાના બીજા દિવસે સવારે પરીક્ષા હતી. તમન્નાએ જણાવ્યું કે તે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં આર્ટ્સના ફાઇનલ યરમાં અભ્યાસ કરે છે, જેથી સવારે દસ વાગ્યે તે પીઠી લગાડી, હાથમાં મહેંદી લગાવી, ચણિયાચોલીમાં સજ્જ થઈ યુનિવર્સિટી પરીક્ષા આપવા પહોંચી હતી અને પરીક્ષા પૂર્ણ થયા બાદ પોતાના લગ્નની વિધિઓમાં જોડાશે. તેણે જણાવ્યું કે પોતાની જિંદગીની બંને પરીક્ષા તે એકસાથે આપી તેને તેનો ખૂબ જ ઉત્સાહ હતો અને મહત્વની વાત તો એ છે કે તેની આ બંને પરીક્ષાઓમાં તેના બંને પરિવારનો પૂરો સહયોગ રહ્યો, તે માટે તેણે ખૂબ જ ખુશી અનુભવી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આપનું નામ?
ચૌધરી તમન્ના રામુભાઈ.
અ, જી, આવતીકાલે આપણી પરીક્ષા પણ છે, સાથે લગ્ન પણ છે, તો આજે કેવું કેવું લાગે છે?
હું આજે બહુ જ ખુશ છું અને કાલે એક્ઝામ છે અને લગ્ન પણ સાથે છે. લગ્નની અલગ જ ઉત્સાહ છે અને એક્ઝામની પણ અલગ ખુશી છે કે હું બંને મારું ફ્યુચર લાઈફ, બધું કરિયર એક સાથે, મને ગમતી વસ્તુ બંને સાથે મળી છે. મારો લાઈફ પાર્ટનર પણ મને ગમતું હતું અને મારી જે પરીક્ષા છે એ પણ મને ગમતી હતી, મારી ફિલ્ડ ગમતી છે. બંને જે વસ્તુ ગમતી સાથે મળી છે, તો આ મોકો છોડવા નથી માંગતી. હું આ સારી રીતે પાર કરીશ અને મને વિશ્વાસ છે કે હું આમાં સારી રીતે પાસ.
અ, જી, આજે એક તરફ અ, તમારી સંગીત સંધ્યા છે અને આવ- અ, જે અ, પરીક્ષાની પણ તૈયારીઓ કરવાની છે, તો કેવી રીતે અત્યારે કેવી રીતે તૈયારી કરી રહ્યા છો?
હમણાં સંગીત સંધ્યામાં અમારે અહીંયા મહેમાનો બહુ જ બહુ જ પુષ્કળ સંખ્યામાં છે, પરંતુ મારે પરીક્ષાની પણ તૈયારી કરવાની છે. હું નીચે પણ થોડી થોડી વારે મળવા જાઉં છું, પછી ઉપર આવીને થોડું મારું નોટ્સ બનાવું છું, વાંચું છું, રેડી થાઉં છું, રેડી કરું છું. બધું એક સાથે થાય છે, પણ હું મેનેજ કરું છું કે નહીં, થઈ જશે અને કરીશ, કરી લઈશ. મારા મમ્મી પપ્પા અને મારું ફેમિલી મને બહુ સપોર્ટ કરે છે, બહુ સપોર્ટ.
જી, જ્યારે લગ્નની તારીખ નક્કી થઈ ત્યારે ખબર હતી કે પરીક્ષા પણ એ દિવસે છે?
ના, મને જરાય ધ્યાન નહીં હતું, જરાય એવું ખબર નહીં હતી કે મારી એક્ઝામ આવી જશે અને આવી રીતે મારે બંને સાથે આપ્યું. પણ હું બહુ ખુશ છું કે બંને સાથે આવ્યું અને મને એક નવો એક્સપિરિયન્સ થયો કે જ્યારે તમને બધું ગમતી વસ્તુ હોય તો તમે દ્રઢ નિશ્ચય કરીને એ કરી શકો છો અને તમારા એટલી ક્ષમતા છે કે તમે કોઈ પણ વસ્તુ ધારી લો ને તો એ કરી જ લેશો.
જી, આવતીકાલે સવારે પરીક્ષા છે, સાંજે લગ્ન છે, તો કેવી રીતની મનમાં ફિલિંગ્સ છે અત્યારે?
સવારે પરીક્ષા છે અને સાંજે લગ્ન છે, તો લગ્નનું તો મમ્મી પપ્પા સંભાળે જ છે, પણ સાથે સાથે મને થોડું એ પણ ડર છે કે સારી રીતે થઈ જાય સારું. અને સવારે પરીક્ષા છે એનું તો ડર છે, પણ હું સારી રીતે કરી લઈશ. મેં મહેનત કરી છે અને મમ્મી પપ્પા સવારે મૂકવા આવશે મને અને એ લોકો સપોર્ટ કરે છે કે નહીં, તું જા એક્ઝામ આપીને. અને અમારી જે બધી રીતિ રિવાજો છે એ થોડી લેટ કરી છે, કારણ કે મારી પરીક્ષા પણ ઇમ્પોર્ટન્ટ છે અને આ પણ ઇમ્પોર્ટન્ટ છે, તો બંને સચવાય એ રીતે અમે રાખ્યું છે.
જી, આ જે એક્ઝામ અને લગ્ન બંને સાથે છે, તો તમારા લાઈફ પાર્ટનર અને સાસરેવાલાનું આ કેવું, જ્યારે એ લોકોને ખબર પડી કે લગ્નના દિવસે જ એક્ઝામ છે, તો ત્યારે એ લોકોનું કેવું?
મારા લાઈફ પાર્ટનર અને મારા સાસરેથી પણ બહુ જ સપોર્ટ છે કે નહીં દીકરા, મને દીકરી તરીકે માને છે કે નહીં દીકરા, તું તારું કરિયર પણ સાચવ અને અમને પણ સાચવજે, અમે તો બધું સાચવી લઈશું, તું ટેન્શન નહીં લે, અમે છીએ, બેઠા છે, અમે બંને ફેમિલી બેઠા છે, તું બધું કરી લે, અમે તારી સાથે બેઠા છે, તું પરીક્ષામાં ધ્યાન આપ, લગ્નની ટેન્શન છોડી દે અને અમારે બંને ફેમિલી બેઠી છે, તું વધારે તારા કરિયર પર ધ્યાન આપ.